દેશની વિરાંગના એવા રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતી નિમિત્તે VMC દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વીરાંગના એવા રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતી નિમિત્તે ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં mayor Pinkiben Soni, deputy commissioner Suresh Tuvar, Congress પ્રમુખ ઋત્વિક જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પદાધિકારીઓ, કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, સ્કૂલના બાળકો તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યા હતા.
ઉદાહરણ આપ્યા. આજે પણ જ્યારે કોઈ પણ નારી કોઈ કોઈક ઉપલબ્ધિ મેળવે છે ત્યારે તેને ઝાંસી કી રાની સાથે સરખાવવામાં આવે છે. આજના સમયમાં પણ તેમની આ.
थी। बुंदेले हर बोलों के मुँह हमने सुनी कहानी थी, खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी।
માંથી પ્રેરણા લે છે તે ચોક્કસ પોતાના ઉજ્જવળ અને ઉત્તમ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. ગૌરવશાળી ત્યાગ, બલિદાન, શૌર્ય, પરાક્રમ, આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય, એટલે કે વીજળીના ઝબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લીસોટા જેવી એમની ચાતુર્ય, એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસી કી રાની લક્ષ્મીબાઈની ઉપમા આપવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમાને તેમના જન્મ જયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો, મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક, એવી રીતે ભવિષ્યનું વડોદરા, એવા વડોદરા શહેરની શાળાઓમાં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાંસી કી રાની લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી રાણી વાલી રાની થી. તમે જુઓ છો કે મુર્દોં में भी जान डाल दे वो ઝાંસી રાણી થી.
બે હજાર તેરમાં જ્યારે આ અહીંયા ગાડી પ્રતિમા મૂકવાનો મુખ્ય હેતુ જ હતો કે સમગ્ર દેશભરની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ થી માંડીને તમે સમગ્ર દેશભરમાં જુઓ કે મહિલા સશક્તિકરણ, અને આજે આપણે જોઈ રહ્યા છે કે કેટલાક જગ્યા પર એવું થાય કે બહેનોને કેટલી સુસાઇડનો વિષય આવે છે, ક્યાં ઘરમાં ત્રાસ હોય, આ બધા વિષયોમાં સંઘર્ષ એ શું છે એ ઝાંસી રાણીએ શીખવાડ્યું છે કે પોતે અઢારથી પચીસ વર્ષની ઉંમરમાં પણ એમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા હાથે લડતા હતા. આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષથી ગભરાવાનું નથી અને ખૂબ લડી મર્દાની હો તો ઝાંસી વાલી રાણીથી. એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણીનું પ્રતિમાના ફોટા લઈ અને ઝાંસી રાણીના ફોટા લઈને એ પણ હંમેશા એ લડતી રહે, સંઘર્ષ કરતી રહે. અને આ જ એક ઝાંસી રાણી, કારણ કે આ વિસ્તારની અંદર એકલવ્ય રોડ હશે, ચંદ્રશેખર આઝાદ રોડ હશે, સાથે સાથે મા મહિલા તમે જુઓ કે મા રોડ છે અને આ ઝાંસી રાણી રોડ. આવી જ રીતના તમે જુઓ છો કે જેમને દેશ માટે, જેને સમાજ માટે જેમને કામ કર્યું હોય એવા જ. અને આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને વીરાંગના ઝાંસી રાણી અઢારસો અઠ્યાવીસ થી આજે તમે જુઓ છો કે ઓગણીસો આજે બે હજાર પચીસ એટલે એકસો સત્તાણું વર્ષ પછી પણ લોકો એટલે યાદ કરીએ છીએ કે જેમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા લડી અને આપણને આઝાદી અપાઈ છે. અને આપણા સ્વતંત્ર જે વખતે જે ફિરંગીઓને એકલા હાથે ઝઝૂમ્યા, તો બસ સંઘર્ષનું નામ વીરાંગના ઝાંસી રાણી છે. આ એક મેસેજ લોકોમાં પહોંચાડે કે તમારી સામે પણ બહેનોને આજે મેસેજ છે કે એક તમે આજે નાની નાની દીકરીઓ હાથમાં ફોટા લઈને પ્લે પ્લે લઈને આવે છે અને વીરાંગના ઝાંસી રાણી અમર રહો. આ એક મેસેજ છે કે આવનારી પેઢી પણ આને યાદ રાખે. આવી પ્રતિમાઓને એક મેસેજ દ્વારા સૌ લોકોને અમે આજના દિવસે વડોદરા શહેરવાસીઓને સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને નતમસ્તક વંદન વીરાંગના ઝાંસી રાણીને કરીએ છીએ. આ આવા આવા દેશના વીરો માટે આજે બલિદાન આપ્યું છે. આજના દિવસે આ બલિદાન દિવસે કોટી કોટી નમન કરીએ છીએ.
જન્મદિવસ છે અને આ એક વીરાંગના રાણી લક્ષ્મીબાઈ છે કે આ યુગની જે તમામ મહિલાઓનાથી એક મેસેજ લે છે. મહારાણી લક્ષ્મીબાઈ જ્યારે ત્રણસો ત્રણસો ફિરંગીઓની લડતા હોય અને એ રીતે જ્યારે આજનો આ સમય છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રીનો જે અહેવાલ છે કે સ્ત્રી શક્તિ સ્ત્રી સશક્તિકરણ, અને એવી જ રીતે આજે તમે જુઓ કે દરેક ક્ષેત્રની અંદર પચાસ ટકા મહિલા રિઝર્વ કરવામાં આવે છે, અને એવી જ રીતે રાણી લક્ષ્મીબાઈ જ્યારે ફિરંગીઓની સામે લડી છે, એવી જ રીતે આ દરેક મહિલાઓને એક મેસેજ પૂરો પાડે છે કે દરેક કાર્યની અંદર સંઘર્ષ કરવાનું હોય છે, દરેક મુશ્કેલીઓની સામે લડવાનું હોય છે. અને એવા જ્યારે મહારાણી લક્ષ્મીબાઈનો જ્યારે જન્મદિવસ હોય, જેમને ત્રણસો ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હોય પોતાની ઝાંસી બચાવવા માટે, તો આવા મહારાણી લક્ષ્મીબાઈને અમે સત સત વંદન કરીએ છીએ. અને આજે વડોદરા મહાનગરપાલિકા મેયર શ્રી તેમજ ડેપ્યુટી કમિશનર શ્રી તેમના હાથે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એવી જ રીતે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ જે રાણી લક્ષ્મીબાઈ છે, અમારા ઝાંસી રાણી વિસ્તારની છે, અમારા ઝાંસી રાણી વિસ્તારની અંદર અહીંયા તમામ લોકો આનાથી પ્રેરિત છે અને આ મૂર્તિ દર વખતે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેન્ટેન કરવામાં આવે છે. તો એવી જ રીતે આજના દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.